નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કબજિયાત વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. કબજિયાત કબજિયાતને કઈ રીતે મટાડવી? તો મિત્રો, સૌપ્રથમ આપણે જમીને તરત બેસી જઈએ છીએ તો જમીને પચાસ ડગલા ચાલવું જરૂરી છે. મિત્રો, કબજિયાત મટાડવા માટે પચાસ ડગલા જમીને ચાલવું જરૂરી છે. તો મિત્રો, કબજિયાતને આપણે મટાડવા માટે ઘરેલું ઉપાય શું છે તો તેને સમજવા માટે મિત્રો, સૌપ્રથમ ગરમ કરેલા પાણીમાં થોડું મીઠું નાખી રાત્રે પીવાથી કબજિયાત મટે છે. મિત્રો, ગરમ પાણી કરવાનું, તેમાં થોડું મીઠું નાખી રાત્રે પીવાથી કબજિયાત મટે છે. તો મિત્રો, નાના ટચુકડા આયુર્વેદિક ઉપચારના વિડીયો જોવા માટે બન્યા રહો Dr. Dave Arogya Mitra channel સાથે.